સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફૂલવાડી રોડ વિસ્તારમાં આવેલા પતંગ દોરાની દુકાનમાં અચાનક આગ લાગી ગઈ છે. જી હા, આગ ભભૂકી પણ ઉઠી છે ત્યારે ધોવાણાના ગોટા ગોટા જોવા મળી રહ્યા હતા. આગમાં પતંગો દોરા બળીને ખાખ થઈ ગયા હતા તથા આ અંગે મળતી માહિતી મુજબ ધોરાજીના ફૂલવાડી રોડ ઉપર આવેલા પતંગ દોરાની દુકાનમાં આગ રૌદ્ર સ્વરૂપે ધારણ કર્યું હતું. ત્યાંના વિસ્તારના લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે દુકાનમાં આગ લાગવાની જાણ કરતા ધોરાજી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી તથા નગરપાલિકાના ફાયર જવાનોએ ઘટના સ્થળે આવીને પાણીનો મારો રાખીને આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. સતત ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચાલુ રાખ્યો હતો તથા તેની એક ભારે એક જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જો આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી. દુકાન માલિકે જણાવ્યું હતું કે આગ શોર્ટ સર્કિટના કારણે કદાચ લાગી હોવાનું અંદાજવામાં આવે છે.
મારી દુકાનની બાજુમાં બે થાંભલા છે. એક ઇલેક્ટ્રિકનું છે ને, એમાંથી અમે બેઠા હતા ને એમાંથી વાયરમાંથી ફટાફટ ફટાકડા જેમ ફટાકવા માંડ્યા અને વાયર બળ્યો તો મીટરમાં અને જનરલ બોર્ડમાં આવ્યો એટલે બધી ઠેકાણે આગ લાગી ગઈ, તણખાણા પડતા.
કેટલો નુકસાન છે? શું હતું માલમાં?
મારા અંદરમાં કોકરા હતા, બધી જાતના ફિરકીઓ હતી ને પતંગો હતી. ઓછામાં ઓછા 3થી 2.5 લાખ રૂપિયાનો માલ હતો મારો. હમણાં સિઝનનો માલ મેં ભરી રાખ્યો છે જાન્યુઆરીનો.
ફૂલવાડીમાં પતંગ દોરા અને ફિરકીની દુકાન હરગેલી છે. 11:10:15 તમને જાણ થયેલ છે. હજી આગ કાબુમાં આવેલ નથી.
આગનું કારણ શું છે? કોઈ માહિતી છે?
આ શોર્ટ સર્કિટ કે છે લોકો,
લાગ કઈ રીતે લાગવામાં આવી, હું વસ્તુ છે?
એ અમને જાણવા મળેલ નથી.
હવે કઈ રીતે ફાયર બ્રિગેડ કામ કરી રહ્યો છે આપનું?
ફાયર બ્રિગેડ ટીમમાં બે પાઇપ લગાડીને સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે.